હવે તૈયાર થઈ જાઓ. જેની આપણે સૌ આતુરતાથી રાહ જોઈ રહ્યા છીએ તે નવલી નવરાત્રિને હવે ગણતરીના દિવસો જ બાકી છે. આપણા સાંસ્કૃતિક વારસા અને પરંપરાને અનુરૂપ મંડળી ગરબા લઈને આવી ગયું છે શુભ મંડળી ગરબા. શુભ મંડળી દ્વારા નવરાત્રિના નવ દિવસ એટલે કે ત્રણ ઓક્ટોબરથી અગિયાર ઓક્ટોબર સુધી ઓગણજ વિસ્તારમાં આવેલા ગ્રાન્ડ લક્ષ પાર્ટી પ્લોટ ખાતે મંડળી ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. શરણાઈના સૂરે અને ઢોલના ધબકારે ગરબા રસિકો સાંજથી સવાર સુધી ગરબાની રમઝટ માણશે. આને અનુલક્ષીને આયોજિત એક કાર્યક્રમમાં ત્રીસ ખેલૈયાઓએ શેરી ગરબાની મજા માણી હતી. શુભ મંડળી ગરબાનું આયોજન વિશાલ મીર, નિહાર શાહ અને જાહ્નવી જોશી દ્વારા કરવામાં આવ્યું છે. શુભ મંડળી ગરબાના આયોજક વિશાલે જણાવ્યું હતું કે અમારા ગરબા ઇવેન્ટમાં મંડળી ગરબા તો છે જ, પણ અમે ખેલૈયાઓએ દરેક રીતે મહત્ત્વ આપવાની પૂરતો પ્રયત્ન કર્યો છે. તેમની સુરક્ષાથી માંડીને તેઓને ફૂડ માટે બેઠક વ્યવસ્થા પણ કરી છે, જેમાં પાંચસો જણ એક સાથે બેસીને ફૂડ માણી શકશે. આ ઉપરાંત બીજ, પંચમ, સાતમ, આઠમ, નોમ એમ પાંચ દિવસ મહાઆરતીનું પણ આયોજન કર્યું છે, જેમાં ખેલૈયાઓ જ આરતી ઉતારશે અને બાપા સાથે અને બધા સાથે મળીને પૂરા ભક્તિભાવ સાથે માની આરાધના કરીશું. અમારે ત્યાં કુલ દસ હજાર લોકો એકસાથે ગરબા રમી શકે એટલી જગ્યા છે. ઉપરાંત ખાસ પૌરાણિક પરંપરાની જેમ લોકો રાઉન્ડમાં દાંડિયા રમશે.
અમે લોકો આ વર્ષે ઓગણજ ગ્રાન્ડ લક્સ પાર્ટી પ્લોટમાં શુભ મંડળી નામે ગરબાનું આયોજન કરેલું છે. આ વર્ષે કેવું છે કે ઘણા બધા વર્ષોથી જે સેપ્ટવાળા જે મંડળી કરતા હતા એ પછી બધા ઘણા બધા લોકો છેલ્લા બે વર્ષથી મંડળીનું આયોજન કરી રહ્યા છીએ કરી રહ્યા છે. પણ આ વર્ષે અમે પણ આ જ કોન્સેપ્ટ લઈને આવ્યા છીએ, પણ અમે સાથે જે ઓર્કેસ્ટ્રાવાળો જે કોન્સેપ્ટ છે એને નથી જોડેલા. અમે નવથી બાર જે ઓર્કેસ્ટ્રા સાથેના જે ગરબા છે એ અમે કરી રહ્યા છીએ. પ્લસ બાર વાગ્યા પછીના જે કલાકો છે એની અંદર અમે મંડળીનું આયોજન કરેલું છે, જેથી કરીને મંડળીનો જે અત્યારે જે કોન્સેપ્ટ ચાલી રહ્યો છે કે બધાને ઓર્કેસ્ટ્રા બે તાળી ત્રણ તાળી સુધી તો એ લોકોને રમવા ગમે જ છે, પણ બધાને સેપ્ટના જે મંડળીની જે સ્ટાઇલ છે એ લોકોને રમવી બહુ જ ગમતી હોય છે અત્યારના ખેલૈયાઓને. તો અમે ખેલૈયાઓને મજા આવે એ રીતનું અમે આ વખતે મંડળીનું આયોજન કરેલું છે. પ્લસ અહીંયા સાતથી આઠ હજારની પબ્લિકનું કેપેસિટીનું ગ્રાઉન્ડ અમે લોકો આપી રહ્યા છીએ, જેથી છૂટથી ગરબા ખેલૈયાઓ રમી શકે. પ્લસ અમે લોકોએ બધાને કેવું છે કે દર વર્ષે એ લોકોને બેસીને ગ્રાઉન્ડ ઉપર બેસીને જે લોકોને ફૂડ ત્યાંથી લાવીને એ લોકોને ખાવું પડતું હોય છે, નીચે બેસવાનું સુવિધા એ લોકોને, જેમ કે ગર્લ્સને ચણિયાચોળીને બધું વેર કરેલું હોય છે તો એ બગડતું હોય, નીચે ગ્રાઉન્ડના કારણે ધૂળ થતી હોય, તેથી કરીને અમે આ વર્ષે આ વખતે ખુરશી અને ટેબલનું એક આખું મોટું ભવ્ય એ લોકોને જગ્યા આપી રહ્યા છીએ, જ્યાં ડાઇનિંગ એરિયા આપી રહ્યા છીએ, જેથી કરીને એ લોકો શાંતિથી ત્યાં બેસીને ખાઈ પી શકે છે. પ્લસ અમે લોકોએ લેડીઝ માટેનું સ્પેશિયલ લેડી બાઉન્સર્સનું બહુ મોટી ટીમ અહીંયા રાખેલી છે.
પ્લસ લેડીઝ માટે થઈને એક સ્પેશિયલ રૂમ લેડીઝને આપવામાં આવશે, જેથી કરીને લોકોને કંઈક ચેન્જ કરવું હોય કે કંઈ પણ કરવું હોય તો એના માટે થઈને અમે લોકો આ વર્ષે લેડીઝ માટેનો એક સ્પેશિયલ રૂમ કરવામાં આવે છે. પ્લસ એક આખો ડોમ બનાવવામાં આવશે જ્યાં મેડિકલની ટીમ અવેલેબલ રહેશે. જ્યારથી ગરબા શરૂ થશે ત્યારથી ગરબા પતશે જ્યાં સુધી ત્યાં સુધી મેડિકલની ટીમ અમારા ત્યાં અહીંયા અવેલેબલ રહેશે. પ્લસ બહાર અમે લોકો એમ્બ્યુલન્સની સુવિધા કરેલી છે, ત્યાં સુધી એમ્બ્યુલન્સ પણ બહાર રહેશે. પ્લસ એના સિવાય જે ગર્લ્સ માટેનું જે આખું લેડીઝ માટેનું જે વોશરૂમ એરિયા છે એ બાજુની આખી એક જગ્યા ખાલી રાખવામાં આવી છે. ત્યાં કોઈ પણ પ્રકારનું સ્ટેજ કે કોઈ પણ બીજા વ્યક્તિઓ નહીં જઈ શકે અને ત્યાં આખું એનાથી કર્ટનથી અને અમે લોકો ઢાંકી દેવામાં આવ્યું છે, જેથી કરીને લેડીઝને પ્રોબ્લેમ ના થાય આ વર્ષે અને ગર્લ્સની સેફટી આ વર્ષે અમે લોકોએ વધારે જોઈ છે. પ્લસ અમે લોકો એક આખો ડોમ બનાવ્યો છે જેના માટે જે માતાઓ પોતાના નાના બાળકોને લઈને આવી રહ્યા છે તો એ જે બાળકને કપડાં બદલાવા હોય કે જે કંઈ પણ જે નાના બાળકો છે તો એ લોકોને ચેન્જ કરાવવાનું હોય કે એમને ફીડિંગ કરાવવાનું હોય તો એના માટેનો એક આખો અલગ ડોમ એ લોકોને સેફટી માટે અમે લોકો આપી રહ્યા છીએ. પાસીસ અમારે અહીંયા વેન્યુ પરથી, બોક્સ ઓફિસ પરથી પણ મળી જશે તમને. જે પાસ અને જે અમારું ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ને સોશિયલ મીડિયા પરની અમે જે એડ રન્સ કરતા હોઈએ છીએ એની અંદર પણ નીચે ડિટેલ્સમાં નંબર આપેલા છે, તમે ત્યાંથી ઓફલાઈન પાસ પણ ફોન કરીને લઈ શકો છો. પ્લસ ઓનલાઈન પાસમાં બુક my show પર, પેટીએમ બધા પર અમારા પાસીસ અવેલેબલ છે.